રાધનપુરમાં ભારે પવનથી હોર્ડિંગ્સ ધરાશાયી થયા. લોખંડના પોલ સાથે હોર્ડિંગ્સ ધરાશાયી થયું. National Highway Authority of India દ્વારા લગાવવામાં આવેલ હોર્ડિંગ્સ રોડ વચ્ચે પડી ગયું હતું. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. લોખંડના પોલ સાથે આ હોર્ડિંગ્સ ધરાશાયી થયું હતું. રાધે રાધનપુરમાં ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે હોર્ડિંગ ધરાશાયી થઈ ગયું હતું. National Highway Authority of India દ્વારા લગાવવામાં આવેલ હોર્ડિંગ રોડ વચ્ચે પડ્યું હતું. જોકે આ ઘટનામાં કોઈને કોઈ ઈજા નથી પહોંચી, કોઈ જાનહાનિ નથી થઈ. National Highway Authority of India દ્વારા લગાવવામાં આવેલ હોર્ડિંગ્સ રોડ વચ્ચે પડી ગયું હતું. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. લોખંડના પોલ સાથે આ હોર્ડિંગ્સ ધરાશાયી થયું હતું. રાધે રાધનપુરમાં ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે હોર્ડિંગ ધરાશાયી થઈ ગયું હતું. National Highway Authority of India દ્વારા લગાવવામાં આવેલ હોર્ડિંગ રોડ વચ્ચે પડ્યું હતું. જોકે આ ઘટનામાં કોઈને કોઈ ઈજા નથી પહોંચી, કોઈ જાનહાનિ નથી થઈ.